નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી નકલી લેટર કાંડમાં પાયલ ગોટીના મામલે વિપક્ષ નેતા પરેશ ધાનાણી પણ હવે મેદાનમાં આવ્યા છે. અમરેલીમાં બનેલ નકલી લેટર કાંડ મામલે પાયલ ગોટીના મામલે પરેશ ધાનાણી પણ હવે મેદાનમાં આવ્યા છે, જેમાં પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણીએ પ્રેસ કોન્ફરન્સ યોજી યુવતીને ન્યાય આપવા માંગ કરી છે. બનાવટી લેટર કાંડમાં યુવતી પાયલ નિર્દોષ હોવાની વાત કરી છે. યુવતી પાયલને પોલીસે સોળ કલાક ગેરકાયદેસર ગોંધી રાખી છે, આ પણ એક આક્ષેપ કર્યો છે. યુવતીને ઢોર માર મારવામાં આવ્યો છે. પરેશ ધાનાણીએ ભાજપ સરકાર અને ધારાસભ્ય કૌશિક વેકરિયાને ચીમકી આપી છે. આગામી ચોવીસ કલાકમાં જવાબદાર પોલીસ અધિકારી અને કર્મચારીઓને ડિસમિસ કરવાની માંગ કરી છે. તો સાથે જ ચોવીસ કલાકમાં દીકરીને પટ્ટા મારનારને દીકરીને ન્યાય આપો તેવી પણ માંગ કરી છે. ચોવીસ કલાકમાં પગલાં નહીં લેવાય તો ગુરુવારે સવારે દસ વાગ્યાથી અમરેલી જિલ્લા પોલીસ વડા સામે ચોવીસ કલાકના ઉપવાસ કરીશ તેવી પરેશ ધાનાણીએ ચીમકી આપી છે. તો રાજકીય અને સામાજિક આગેવાનોએ આ લડાઈમાં જોડાવા આહવાન કર્યું છે. પત્રમાં લખાયેલ મુદ્દા બાબતે કૌશિક વેકરિયાને જાહેરમાં ચર્ચા કરવા પડકાર છે. જો કૌશિક વેકરિયા દૂધે ધોયેલા હોય તો આવતીકાલે સાંજે છ વાગે રાજકમલ ચોકમાં જાહેરમાં ચર્ચા કરવા પડકાર ફેંકું છું.
તમે જો દૂધે ધોયેલા હો, પત્ર ખોટો હોય, પત્રના મુદ્દાઓ ખોટા હોય, તો પરેશ ધાનાણી તમને વિનંતી કરે છે કે આવતીકાલે સાંજે છ વાગે રાજકમલ ચોકમાં આવો. હું ને તમે ખુલ્લે ખુલ્લા મેદાનમાં મીડિયાના મિત્રોની વચ્ચે, અમરેલીની જનતાની વચ્ચે હાજરીમાં આ પત્રમાં લખેલા મુદ્દાઓ અંગે ચર્ચા કરીએ. આપ નિર્દોષ હો, તમારે કશું જ કહેવાનું નથી. હું જાહેરમાં તમારી માફી માંગીશ. અને રખેને કાલે સાંજે છ વાગે રાજકમલ ચોકના એ ખુલ્લા મંચ ઉપર ન આવ્યા ને તો મને, અમરેલીને અને ગુજરાતની જનતાને માનવાનું એ કારણ હશે કે પત્રમાં લખેલા મુદ્દાઓ પણ સાચા છે. એ ચાલીસ લાખના હપ્તા પણ લેવાય છે, કમિશન પણ ખવાય છે, ભૂ માફિયાઓ, ખનન માફિયાઓ, રેતી માફિયાઓ, દારૂ માફિયાઓ, હે એને પ્રોત્સાહન સત્તાધારીઓ દ્વારા અપાય છે. એટલે પેલી વિનંતી છે મારી કે દીકરીની ન્યાય માટે બધા જ સામાજિક, રાજકીય અને કાયદાવિદ આગેવાનો આગળ આવે. ભારતીય જનતા પાર્ટીના મિત્રોને પણ વિનંતી કરું છું કે કોઈ એક માણસ, મારે અભિનંદન આપવા છે દિલીપ સંઘાણીને, કમસે કમ એક માણસ તો એ દીકરીને જેલમાં મળવા ગયો. શું બાકી બધાને સાપ સૂંઘી ગયા છે? શું તમારું જમીર મરી ગયું છે?
જો તમારું જમીર ન મર્યું હોય ને તો આ એક પીડિત પાયલની ન્યાય અધિકાર લડાઈમાં આપ સૌ સાથે રહેજો. આમ આદમી પાર્ટી, અન્ય રાજકીય પક્ષો, વિવિધ સંસ્થાઓ, એ ખોડલધામ હોય, એ સમસ્ત પાટીદાર સમાજ હોય, એ ઉમાધામ હોય, અને પ્રતાપભાઈએ પત્ર લખ્યો હતો. મને દુઃખ થાય છે કે સરદારના વારસદાર તરીકે કે દીકરી જ્યારે પીડાતી હતી ને, ડરની દિવાલે કેટલાય સામાજિક આગેવાનોને આગળ આવતા રોક્યા, પણ હવે એક ટકોઈ શરમ બચી હોય ને, એક ટકોઈ શરમ, તો તમારી બેન દીકરીને, મારી બેન દીકરીને, આ ગુજરાતની બેન દીકરીને પોલીસ પાટે હુવડાવીને પટ્ટે પટ્ટે મારે અને રખેને ચૂપ કર્યા ને તો ગુજરાત માફ નહીં કરે, માફ નહીં કરે. વિનંતી કરું છું, આવો. આ સવાલ કોઈ સમાજનો નથી, આ ગુજરાતની દીકરીનો છે. અને હું તો અઢારેય વર્ણને વિનંતી કરું છું, એ દીકરી દલિતની હોય, પછાતની હોય, લઘુમતીની હોય, પાટીદારની હોય, ક્ષત્રિયની હોય, દીકરી દીકરી હોય છે. શું આપણી દીકરીઓને બિનઅધિકૃત રીતે નેતાઓના ઈશારે ગમે એ ઉપાડી જાય એ ગુજરાત સહન કરશે ખરું? નહીં. ચાર મુદ્દાઓ છે. એક, સાચા પત્રને નકલી પત્રમાં સાબિત કરવાનો રાજકીય ઈશારે પ્રયાસ કરવો. મુદ્દા નંબર બે, ખોટી ફરિયાદ દાખલ કરવી. મુદ્દા નંબર ત્રણ, બિનઅધિકૃત રીતે એક દીકરીને અડધી રાત્રે ઘરેથી ઉપાડી જવી. મુદ્દા નંબર ચાર, એને બીજે દિવસે પાંચ વાગે ફરિયાદ થઈ એટલે કે સત્તર કલાક સુધી એને બિનઅધિકૃત પોલીસ સ્ટેશનમાં ગોંધી રાખવી. મુદ્દા નંબર પાંચ, એ કુંવારી કન્યાનો જાહેરમાં વરઘોડો કાઢવો. મુદ્દા નંબર છ, એક દીકરીને હાજરીમાં, પોલીસ અધિકારીઓની હાજરીમાં સાથી આરોપીઓને મારીને ડરાવવાની, ધમકાવવાની. મુદ્દા નંબર આઠ, એક નિર્દોષ દીકરીને પાટે હુવડાવીને પગે પટ્ટા મારવાના.
Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.